નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. રાજકોટમાં યોજાયેલા એક સામાજિક કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય જયેશ રાદડીયાએ એક નિવેદન આપતા વાતાવરણમાં ગરમાવો જોવા મળ્યો છે, કારણ કે તેઓએ કોઈનું નામ લીધા વગર વિરોધીઓ પર પ્રહારો કર્યા છે. આ પહેલા પણ એવું બન્યું છે કે તેમણે કોઈનું નામ લીધા વગર અનેક વખત વિરોધીઓ પર પ્રહાર કર્યા છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે તેઓ કેમ કોઈનું નામ નથી લેતા? આમ તો તેઓ કોઈનાથી ડરે તેવા નથી, પરંતુ જાણે કે બચી બચીને આવા નિવેદનો આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કાં તો પછી તેમને એવું લાગી રહ્યું છે કે જો તે કોઈનું નામ લેશે તો સમાજ તેમનો સાથ નહીં આપે. રાજકોટમાં યોજાયેલા સામૂહિક લગ્નના કાર્યક્રમમાં ધારાસભ્ય જયેશ રાદડીયા વિરોધીઓ પર વરસ્યા હતા. તેમણે નામ લીધા વગર સમાજના વિરોધીઓ પર નિશાન તાક્યું હતું. તેમણે કહ્યું કે સમાજના 2% ટપોરીઓ હવનના હાડકા નાખી રહ્યા છે. રાદડિયા પરિવાર પર સોશિયલ મીડિયામાં તેઓ બેફામ લખે છે. તેમણે એમ પણ કહ્યું કે કેટલાક લોકો રાજનીતિમાં નથી તો પણ સમાજમાં રાજનીતિ કરી રહ્યા છે. જયેશ રાદડીયાએ કહ્યું કે રાજનીતિમાં નથી તેવા લોકો રાદડિયાને પાડવાના પ્રયાસો કરી રહ્યા છે. રાદડિયા સમાજનું કામ કરે છે એટલે આ લોકોના પેટમાં તેલ રેડાય છે. તેમણે એમ પણ કહ્યું કે જયેશ રાદડિયાને આજે પણ લેવા પટેલ નેતા બનવું નથી અને કાલે પણ નથી થવું. જે લોકો રાજનીતિમાં નથી તેઓ જયેશ રાદડિયાને પાડી દેવાના પ્રયત્ન કરે છે અને મારા નળિયા ગણવાના પ્રયત્ન કરે છે. રાદડિયા સમાજનું કામ કરે એટલે કેટલાકના પેટમાં તેલ રેડાયું અને બીજા દિવસથી રાજકીય રીતે પાડી દેવાના કાવતરા કરવામાં આવ્યા. જામકંડોરણામાં છાત્રાલય ચલાવે, સમૂહ લગ્ન કરે, સમાજના ભવનો તૈયાર કરે તો શું આ સમાજની પ્રવૃત્તિ ના કહેવાય તેવો પ્રશ્ન તેમણે કર્યો હતો. તેમણે ખુલ્લો પડકાર આપતા કહ્યું કે સમાજની આગેવાની મારે નથી લેવાની, સમાજ મારી પાસે આવે તો તમને વાંધો શું છે? મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકીને એકવાર રાજનીતિમાં આવી જાઓ. આ મેદાન ખુલ્લું છે, અહીં કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયા સમાજને પૂછીને રાજનીતિમાં નથી આવ્યા. ત્રેવડ હોય તો આવી જવાય, સમાજ સ્વીકારીને બેસાડી. દર વખતે સમાજને વચ્ચે રાખીને રાજનીતિ કરવાની. અમે 18 વર્ણના કામ કરીએ છીએ.
પ્રકારે તમે પાડી દેવાના કાવતરા કરો છો ને કાં કીધું કે મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એકલી રાજનીતિ અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું રાજનીતિમાં આવો. તમે એક વખત રાજનીતિના મેદાનની અંદર આવો, રાજનીતિ ખુલ્લું છે. અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવાનું ન હોય. જેથી જય વિઠ્ઠલભાઈએ શરૂઆત કરી, જયેશ રાદડિયાએ શરૂઆત કરી, સમાજને પૂછીને રાજકારણમાં આવ્યા હતા. આવી જવાય, સમાજ સ્વીકારીને અહીંયા બેહાડી દઈએ. તમારામાં તાકાત હોવી જોઈએ.
તમારે સમાજને પૂછીને આગળ વધવાનું, સમાજને વચ્ચે લેવાનું. એટલે કીધું ને, રાજનીતિની અંદર આટલા સમયની અંદર મારી એક પણ જગ્યાએ ક્યાંય નહીં હોય કે જ્યારે હું રાજનીતિના પ્લેટફોર્મ પર નહીં રહ્યો છું ને ત્યારે મેં લોકોના કામ કર્યા છે, લોકોની વચ્ચે રહ્યો છું, લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બન્યો છું. આ તો સમાજનો કાર્યક્રમ છે. રાજનીતિમાં 18 વર્ષની અંદર મુશ્કેલી પડે તે જયેશ રાદડીયા રાતે 2 વાગે ત્યાં ગયો છે, એનો દાખલો ઉદાહરણ હમણાં કોરોનાની પરિસ્થિતિ હતી.